તો હેલો મિત્રો, મારા યુટ્યુબમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, જય માતાજી મિત્રો બધા ભાઈઓને. તો મિત્રો, તમે આ પાણી ક્યાંથી આવતું છે જાણવા માંગતો હોય તો મારી ચેનલને પહેલી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જાણીએ તો આ દાંતીવાડા ડેમનો જે ઓવરફ્લોની બારી ત્યાં અમે આવી ગયા છે મિત્રો. ત્યાં પાણી જોઈ શકો છો, ઓવરફ્લોની બારીઓ મિત્રો, ત્યાં અમે આવી ગયા છીએ. ત્યાં સુધી પાણી હજુ દાંતીવાડાનું આવ્યું નથી અને હજુ દાંતીવાડા ડેમ ખાલી છે મિત્રો. અને આ પાણી ક્યાંથી આવે છે મિત્રો, જાણવા માંગતા હોય તો મારી ચેનલને બના રહેજો, પૂરો વિડીયો જોજો મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો તમે, ઓવરફ્લોની બારીઓ છે આ અને પાણી આવી રહ્યું છે, ક્યાંથી આવે છે જાણી શકશો મિત્રો, બના રહેજો વિડીયોમાં. તો મિત્રો, જાણીએ તો જે દાંતીવાડાનો ડેમ છે ત્યાં ઓવરફ્લોની બારી છે, ત્યાં એક પાઇપ લાઈન નાખવામાં આવી છે મિત્રો. ત્યાંથી આ પાણી આવી રહ્યું છે મિત્રો. અને એ પાણી ક્યાંથી આવે છે જાણી શકો મિત્રો. જોઈ શકો છો કેવી રીતના પાણી આવે છે, બતાવું તમને. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો જોઈ શકો છો મિત્રો, એક કેનાલમાંથી પાણી નીકળી રહ્યું છે અને કેવી રીતના પાણી કેનાલમાંથી આવે છે એ પણ તમે જાણી શકો મિત્રો. જોઈ શકો છો મિત્રો, એક નેર ટાઈપ બનાવેલું છે મિત્રો કેનાલ, તેમાંથી પાણી આવે છે. અને જોઈ શકો છો દાંતીવાડાનો નજારો. તો મિત્રો, આ છે દાંતીવાડાનો સામે વાળો ભાગ, જે ઓવરફ્લોની બારી ત્યાં અમે આવી ગયા છે. અને મિત્રો, આ પાણી દાંતીવાડા ડેમમાં જઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો આ એક ટાંકું બનાવેલું છે, ટાંકું જે પાણી ત્યાં ત્યાં અંદર પાણી આવતું હોય છે પેલું, તેમાંથી પછી પાણી બહાર કેનાલમાં આવે છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો આ છે જે નર્મદા ડેમની પાઇપલાઇન હતી મિત્રો, તે આ ટાંકાની અંદર લગાવવામાં આવી હતી. તો જોઈ શકો છો મિત્રો, એ નર્મદાનું પાણી પહેલું આવી પડે છે આ ટાંકામાં. ટાંકામાંથી મિત્રો પાણી દાંતીવાડામાં નાખવામાં આવ્યું છે મિત્રો. આ છે મિત્રો પાઇપલાઇન નર્મદા ડેમની અને આપણા દાંતીવાડા ડેમમાં નાખવામાં આવ્યું હતું મિત્રો. હાલમાં મિત્રો પાણી ઓછું છે, પણ એનું કેપેસિટી પણ મને વધારે હતું મિત્રો. પહેલાં પાણી હાલ ઓછું આવે છે. તો મિત્રો, વાત કરીએ તો આ છે નર્મદા ડેમની પાઇપલાઇન અને આપણા દાંતીવાડા ડેમમાં નાખવામાં આવ્યું હતું મિત્રો પાણી, અને હાલમાં ચાલુ છે દાંતીવાડા ડેમમાં પાણી આવક એ નર્મદા ડેમનું.
તો મિત્રો, પાણી જે ડેમનું કુદરતી પાણી આવે છે એ તો પણ આવે છે, પણ જે નર્મદા ડેમનું પણ પાણી નાખવામાં આવે છે આપણા દાંતીવાડા ડેમમાં. તો મિત્રો, વાત કરીએ તો દાંતીવાડા ડેમમાં જે આવક છે, હાલમાં પાણીની આવક ચાલુ છે. પાછળ જે આ છે મિત્રો રસ્તો, તમને જાણ્યા હોય, ઘણા લોકોએ જોઈને હોય આ પાઇપલાઇન કઈ બાજુ આવી છે. તો મિત્રો, વાત કરીએ તો જે દાંતીવાડા ગામમાંથી આવવાનો છે મિત્રો, ત્યાં એક રસ્તો છે, ત્યાંથી પાદરા તમે ઓવરફ્લોની બારી ત્યાં આવી શકો છો મિત્રો. અને જ્યાં નાવડી પડી છે એટલામાં તો કે આ ઓડિયા છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, જે સામની બાજુ આવેલો છે ઓવરફ્લોની બારી, ત્યાં મિત્રો આ છે નર્મદાનું પાણી, ત્યાંથી પાઇપલાઇન નાખવામાં આવી હતી મિત્રો. તો મિત્રો, જે અમુક ઘણા લોકોની કોમેન્ટ આવતી હોય તો મિત્રો જોઈ શકો છો આ ઓવરફ્લોની બારી છે, ત્યાં એના સામને જ પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી મિત્રો નર્મદા ડેમની. તો મિત્રો, તમે પણ આવવા માગતા હોય તો દાંતીવાડા ગામથી ભમીને આવવાનું છે મિત્રો, ત્યાંથી અવરાશે મિત્રો. પેલી આપણે જે પેલી બારી છે ત્યાંથી તો નહીં અવરાય મિત્રો. તો મિત્રો, આવા વિડીયો જોવા માગતા હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, હાલમાં પાણી ઓછું કરવામાં આવ્યું છે મિત્રો, નકે પહેલાં ઘણું બધું પાણી આવતું હતું મિત્રો, જે નદીમાં ચાલતું હોય 1000 કેપેસિટીમાં આવતું હતું પાણી મિત્રો. હાલમાં પાણી માપે આવે છે મિત્રો. પહેલાં તો જે નદી ટાઈપ હેડતું હતું પાણી. જોઈ શકો મિત્રો, પાણીની આવક કે જવાની બનાવેલી છે. જોઈ શકો છો મિત્રો, કેનાલમાંથી પાણી જે આવી રહ્યું છે ત્યાં. તો મિત્રો, આવા વિડીયો જોવા.